તો ફરી એકવાર આપનું સ્વાગત છે JardoshNoJalso YouTube ચેનલમાં. આજે આપણે જોઈશું રૂબિક ક્યુબ સ્પર્ધા. ફેમિલી ફિઝિશિયન્સ એસોસિએશન સુરત દ્વારા 8મી જૂને 6 વર્ષથી 12 વર્ષના બાળકો માટે સ્વર્ગસ્થ શશીકાંત જરદોશ રૂબિક ક્યુબ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રૂબિક ક્યુબ એક મગજની કસરત છે, ખૂબ જ સરસ છે, જેનાથી માનસિક વિકાસ થાય છે, યાદશક્તિ વધે છે, મગજ ખીલે છે, ધ્યાન ધરવાની ક્ષમતા વધે છે, એકાગ્રતા વધે છે. બાળકો મોબાઈલ, ટીવી, આઈપેડમાં સમય બગાડે છે, તેના કરતાં જો રૂબિક ક્યુબની પ્રેક્ટિસ કરશે તો ખરેખર તેમને માટે ખૂબ જ ફાયદાકારક છે. એનાથી એમનો માનસિક વિકાસ અને યાદશક્તિ પણ વધશે. તો જોઈએ રૂબિક ક્યુબ, સ્વર્ગસ્થ શશીકાંત જરદોશ રૂબિક ક્યુબ સ્પર્ધા. મિત્રો, હવે આપણે જોઈશું રૂબિક ક્યુબ સ્પર્ધાનો પહેલો રાઉન્ડ. પહેલા રાઉન્ડમાં 10 મિનિટનો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ તમામ બાળકોએ માત્ર 3 મિનિટની અંદર જ રૂબિક ક્યુબ સોલ્વ કરી નાખ્યો હતો. હું 3, 2, 1 બોલું ને એટલે ચાલુ કરવાનું છે. તમે પહેલા જોઈ લો, બધા જોઈ લો બધા. ઓકે, 3, 2, 1, સ્ટાર્ટ.
હું કરી લઉં છું, વાંધો નહીં.
મિત્રો, હવે આપણે બીજા અને ફાઇનલ રાઉન્ડમાં પ્રવેશી ચૂક્યા છે અને તમે જોશો કે એમાં બાળકો કેટલા ઝડપથી અને કેટલી સરળતાથી રૂબિક ક્યુબને તૈયાર કરી રહ્યા છે. બીજા રાઉન્ડમાં પ્રયાન નિગમ શાહે માત્ર 41 સેકન્ડમાં રૂબિક ક્યુબ સોલ્વ કર્યો. નક્ષ ગજ્જરે 49 સેકન્ડમાં, જ્યારે આરુષ અપારનાથીએ 67, 67 સેકન્ડમાં રૂબિક ક્યુબ સોલ્વ કરી નાખ્યો હતો. ગ્રુપ 2, 6 વર્ષથી 9 વર્ષમાં નીવ જરદોશે 73 સેકન્ડમાં, અથર્વ મહેતાએ 87 સેકન્ડમાં તથા સ્નેહ પટેલે 112 સેકન્ડમાં રૂબિક ક્યુબ સોલ્વ કરી નાખ્યા હતા.
Done.
આ સ્પર્ધાને સફળ બનાવવા માટે ફેમિલી ફિઝિશિયન્સ એસોસિએશન સુરતનો આભાર. મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર મૃદુલાબેન દેસાઈ હાજર રહ્યા, તેમનો આભાર તથા પ્રેસ મીડિયા દિવ્ય ભાસ્કર, સંદેશ, ગુજરાત મિત્ર, પ્રતાપ, ધબકાર તથા ડિજિટલ ચિત્રલેખા એને ખૂબ સારી રીતે પ્રસિદ્ધિ આપી તે માટે તેઓનો પણ આભાર તથા સૌથી વધારે આભાર આપ તમામ બાળકોનો કે જેઓએ હાજર રહ્યા અને આ સ્પર્ધાને જીવંત બનાવી તે માટે તેઓનો પણ ખૂબ ખૂબ આભાર. દર વર્ષે જ્યારે પણ આપણે આ પ્રોગ્રામ ગોઠવીએ, સ્પર્ધા ગોઠવીએ, ત્યારે હાજર રહેજો, ભાગ લેજો અને સફળ બનાવજો. એ માટે ફરીથી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Please like, share and subscribe to our channel, JardoshNoJalso.